અસલામુ અલૈકુમ. ધોરણ બાર, વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, પ્રકરણ નવ, નાણાકીય બજાર. વિદ્યાર્થીની મિત્રો, આ પ્રકરણમાં આપણે ડિપોઝિટરી વિશે અભ્યાસ કરી રહ્યા છીએ, જેમાં આપણા દેશની બે મુખ્ય ડિપોઝિટરી, પ્રથમ છે નેશનલ સિક્યોરિટીઝ ડિપોઝિટરી લિમિટેડ, જેને એનએસડીએલ કહેવાય છે, અને બીજી છે સેન્ટ્રલ ડિપોઝિટરી સર્વિસીસ લિમિટેડ, જેને સીડીએસએલ કહેવાય છે. તેના વિશે આપણે અભ્યાસ કર્યો. આજે આપણે જોઈશું ડિપોઝિટરીની સેવાઓ. ડિપોઝિટરીની સેવાઓમાં પ્રથમ છે ડીમટીરિયલાઇઝેશન અને રીમટીરિયલાઇઝેશન. ડીમટીરિયલાઇઝેશન કોને કહેવાય? તો કે ભૌતિક સ્વરૂપની જામીનગીરીઓનું ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં કમ્પ્યુટર દ્વારા રૂપાંતર કરવું, તેને કહેવાય છે ડીમટીરિયલાઇઝેશન. તો આ મુખ્ય કાર્ય ડિપોઝિટરી દ્વારા કરવામાં આવે છે. ડિપોઝિટરી રોકાણકારની ભૌતિક સ્વરૂપની જામીનગીરીઓનું ડીમટીરિયલાઇઝેશન ઇલેક્ટ્રોનિક સ્વરૂપે કરે છે અને તેને જાળવણી પણ કરે છે. જાળવણી કઈ રીતે કરે છે? તો તે જામીનગીરીઓની નોંધ રોકાણકારોના ડીમેટ ખાતામાં કરે છે. જ્યારે જામીનગીરીઓ ખરીદવામાં આવે છે ત્યારે ડીમેટ ખાતામાં જામીનગીરીઓનો ઉમેરો થાય છે. જ્યારે જામીનગીરીઓનું વેચાણ કરવામાં આવે છે તેટલી જામીનગીરીઓનો ડીમેટ ખાતામાં ઘટાડો કરવામાં આવે છે. આ તમામ કાર્ય ડિપોઝિટરી દ્વારા કરવામાં આવે છે, જેના પરિણામે જામીનગીરીઓ ચોરાઈ જવાનો કે નષ્ટ થવાનો કોઈ ડર રહેતો નથી. આ રીતે જોઈએ તો ડિપોઝિટરી જામીનગીરીઓની જાળવણી કરતી બેંક ગણાય છે. ડીમેટ સ્વરૂપે જે જામીનગીરીઓ જળવાઈ છે, એટલે કે ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં જે જામીનગીરીઓ બેંકમાં ડીમેટ ખાતામાં જમા કરવામાં આવી છે, તેનું જો રોકાણકારો ઈચ્છે તો તેમની ઈચ્છા અનુસાર તેને રીમટીરિયલાઇઝેશન એટલે કે ફરીથી ભૌતિક સ્વરૂપમાં રૂપાંતર કરવાનું કાર્ય પણ ડિપોઝિટરી કરી આપે છે. એટલે ડિપોઝિટરી ડિમટીરિયલાઇઝેશન અને એટલે કે ભૌતિક સ્વરૂપની જામીનગીરીઓનું ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં રૂપાંતર કરે છે. તે જ રીતે તે રીમટીરિયલાઇઝેશન એટલે ઇલેક્ટ્રોનિક સ્વરૂપની જામીનગીરીઓનું ભૌતિક સ્વરૂપમાં પણ રૂપાંતર કરી આપે છે. બીજી સેવા છે ઓછા ખર્ચે જામીનગીરીઓની સરળ ફેરબદલી. જો ભૌતિક સ્વરૂપની જામીનગીરીઓ હોય તો તે જામીનગીરીઓમાં જો ફેરબદલી કરવી હોય, એટલે કે તેના નામમાં ફેરબદલી કરવી હોય, તો તે ભૌતિક જામીનગીરીઓને શેર બજારમાં મોકલવી પડે, ત્યાં તેમની નોંધમાં ફેરફાર કરાવવું પડે અને ત્યારબાદ જેને વેચાણ કર્યું છે તેના નામ પર હસ્તાંતર કરી શકાય, ફેરબદલી કરી શકાય. પરંતુ હાલમાં ડિપોઝિટરી ડીમટીરિયલાઇઝેશન કરે છે, એટલે કે તેને ઇલેક્ટ્રોનિક સ્વરૂપે સાચવે છે, એટલે કાગળનું કામકાજ ઘટી ગયું છે. ભૌતિક શેરની ફેરબદલી સાથે સંકળાયેલા જે પ્રશ્નો છે તે દૂર થયા છે. એ પ્રશ્નો કયા કયા છે? તો કે બનાવટી ફેરબદલી, ખામીયુક્ત ડિલિવરી, આવી ઘણી બધી સમસ્યાઓ હતી અને સમય, સૌથી પહેલાં તો સમય જે બરબાદ થતો હતો અને ખર્ચ વધતો હતો, તે બધી ખામીઓ દૂર થઈ છે. ખર્ચ શેનો થતો હતો? તો ભૌતિક શેરની ફેરબદલી કરવાની હોય તો તેની ઉપર રોકાણકારોએ દલાલી ખર્ચ, ટપાલ ખર્ચ, કુરિયર ખર્ચ, સ્ટેમ્પ ડ્યુટી એ બધું ખર્ચ કરવો પડતો હતો, જેનો હવે ઘટાડો થઈ ગયો છે. ડિપોઝિટરીને કારણે ફક્ત એક જ શેરનું વેચાણ કરવું હોય કે ખરીદી કરવી હોય તો પણ શક્ય થઈ ગયું છે. ત્રીજું છે સોદાની ઝડપી પતાવટ. જો ભૌતિક સ્વરૂપની જામીનગીરીઓ હોય તો તેમાં સોદાની પતાવટ માટે ખૂબ સમયગાળો નીકળી જતો હતો અને તેમાં ખર્ચ પણ થતો હતો, પરંતુ ડિપોઝિટરીને કારણે સોદાની પતાવટ ઝડપી બની ગઈ છે. ડિપોઝિટરીમાં કાર્ય કોણ કરે છે? તો ડિપોઝિટરીમાં રોકાણકાર વતી ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ કાર્ય કરે છે. રોકાણકારે કોનો સંપર્ક કરવો પડે? તો ડિપોઝિટરી પાર્ટિસિપન્ટનો. અને ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ જે છે તે જામીનગીરીઓની ફેરબદલી ઝડપથી કરે છે, કારણ કે બધું કાર્ય ઓનલાઈન થાય છે, જેથી કરીને તેમાં કોઈ સમય વધારે વ્યતીત થતો નથી, કોઈ પત્ર વ્યવહારની પણ જરૂર કરવી પડતી નથી. એટલે ઓનલાઈન ગમે ત્યારે, ગમે તે સમયે, ગમે તે સ્થળેથી સોદાની પતાવટ ઝડપથી કરી શકાય છે. સોદાની પતાવટ સાથે તરત જ જે ખરીદનાર છે તેને જામીનગીરીઓની ફેરબદલી થઈ જાય છે, તેનો કબજો મળી જાય છે અને જે વેચનાર છે તેને રોકડ પણ તરત જ મળી જાય છે. રોકાણકારે કંપની સાથે કોઈ પત્ર વ્યવહાર કરવાની જરૂર રહેતી નથી. શેર બજારમાં જામીનગીરીઓના સોદાની પતાવટ વિવિધ પક્ષકારો વચ્ચે ઇલેક્ટ્રોનિક પદ્ધતિથી થતી હોવાથી ઝડપથી કાર્ય થાય છે. ચોથું છે ગ્રાહકના ખાતામાં નોંધ. જેવી જામીનગીરીઓ ખરીદવામાં આવે છે તેવી ડીમેટ ખાતામાં ઉમેરો થઈ જાય છે અને જામીનગીરીઓનું વેચાણ થાય છે. તેઓ જે જામીનગીરીઓનો ડીમેટ ખાતામાં નોંધ છે તેમાં ઘટાડો થઈ જાય છે. તેની સાથે સાથે રોકાણકારને કંપની તરફથી મળવાપાત્ર બોનસ શેર હોય, હકના શેર હોય, ઉપરાંત જાહેર ભરણા દ્વારા ફાળવાયેલા શેર હોય તો તે તમામની નોંધ ઇલેક્ટ્રોનિક પદ્ધતિ ગ્રાહકના ખાતામાં તરત જ થઈ જાય છે. પાંચમું છે ગીરો મૂકવાની સગવડ. આપણી જે જામીનગીરીઓ ડીમેટ ખાતામાં છે તેને આપણે ગીરો મૂકી શકીએ છીએ અથવા તે જામીનગીરીઓ ઉપર લોન પણ લઈ શકીએ છીએ. તો ડિપોઝિટરી દ્વારા તે જામીનગીરીઓને ગીરો મૂકવાની અને તેની ઉપર લોન લેવાની સગવડ પણ આપવામાં આવે છે. છઠ્ઠું છે ખાતું સ્થગિત કે બંધ કરવાની સગવડ. કેટલીક વાર એવું બને છે કે રોકાણકારે લાંબા સમય માટે પરદેશ જવાનું થાય અથવા કોઈ કારણસર થોડા સમય પૂરતું ખાતું બંધ કરવાનું થાય તો આ ખાતું તેટલા સમય માટે સ્થગિત કરવાની જરૂરિયાત ઊભી થાય છે. તે ખાતું સ્થગિત કરવાની સગવડ પણ ડિપોઝિટરી આપે છે, એટલે એટલા સમય માટે ગ્રાહકના ખાતામાં કોઈ હલનચલન થશે નહીં. જ્યારે એવું લાગે કે આ ખાતું હવે બંધ કરી દેવાનું છે તો રોકાણકાર ડિપોઝિટરીને પાર્ટિસિપેન્ટ દ્વારા માહિતી આપશે તો તે માહિતી મુજબ જરૂરિયાત અનુસાર ડિપોઝિટરી રોકાણકારનું ડીમેટ ખાતું બંધ પણ કરી શકે છે. સાતમું છે માહિતીની નોંધ અને સંગ્રહ. આગળ આપણે જોયું કે જેવા જામીનગીરીના વ્યવહાર થાય તેવી તરત જ ડીમેટ ખાતામાં નોંધ થઈ જાય છે. એટલે જામીનગીરીઓ ખરીદવામાં આવે તો જામીનગીરીઓમાં ઉમેરો થાય અને જામીનગીરીઓ વેચવામાં આવે તો ડીમેટ ખાતામાં તે જામીનગીરીઓમાં ઘટાડો પણ થાય છે. એ ઉપરાંત માહિતી સુરક્ષિત રહે છે અને જ્યારે જોઈએ ત્યારે મળી શકે છે. જે રીતે બેંકમાં આપણી માહિતી એકાઉન્ટના વિશેની જે હોય તે હવે ઓનલાઈન આપણને મોબાઈલ પર આપણે જોઈ શકીએ છીએ અથવા તેના મેસેજ બેલેન્સના જાણી શકીએ છીએ. તે રીતે અહીંયા ડીમેટ ખાતાની નોંધ પણ તમને તરત જ જ્યારે જોઈએ ત્યારે ઓનલાઈન મળી શકે છે. આઠમું છે રોકાણકાર અને પતાવટ ગૃહ વચ્ચે કડી. આપણે જાણીએ છીએ કે જ્યારે ભૌતિક સ્વરૂપે જામીનગીરીઓની ખરીદી અને વેચાણ થતું હતું, તેમાં લાંબો સમયગાળો નીકળી જતો હતો, પરંતુ આજે અભૌતિક સ્વરૂપે ઇલેક્ટ્રોનિક માધ્યમ દ્વારા સોદાઓ થાય છે તો તે એકદમ ઝડપથી થાય છે. ડિપોઝિટરી શું છે? તો ડિપોઝિટરી એ રોકાણકાર અને પતાવટ ગૃહ વચ્ચે કડી છે, એટલે તે કાર્યો ડિપોઝિટરી દ્વારા ઝડપથી થવા શક્ય બન્યા છે. શેર બજારમાં થતા જામીનગીરીના વ્યવહારો અને સોદાઓની પતાવટ ડિપોઝિટરીના કારણે જ એકદમ ઝડપથી થાય છે. નવમું છે ઇન્ટરનેટ દ્વારા સેવાઓ. ડિપોઝિટરી તેના ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ દ્વારા રોકાણકારોને ઇન્ટરનેટ દ્વારા વાજબી ભાવે સેવા પૂરી પાડે છે. તમે જાણો છો કે રોકાણકાર અને ડિપોઝિટરી વચ્ચે જે કડી છે તે ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ છે, કારણ કે તમામ કાર્ય ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ દ્વારા જ થાય છે. ડિપોઝિટરી અને રોકાણકારો પ્રત્યક્ષ સંપર્કમાં આવતા નથી, તો પાર્ટિસિપન્ટ દ્વારા રોકાણકારોને ડિપોઝિટરી ઇન્ટરનેટના માધ્યમ દ્વારા વાજબી ભાવે સેવા પૂરી પાડે છે. તેમાં ઇન્ટરનેટનું માધ્યમ હોવું જરૂરી છે, કારણ કે અહીંયા ભૌતિક સ્વરૂપે કોઈ પણ કાર્ય થતું નથી, તમામ કાર્ય ઇલેક્ટ્રોનિક સ્વરૂપે જ થાય છે અને ગ્રાહકને તેના ખાતાની છેલ્લામાં છેલ્લી માહિતી પણ આ ઇલેક્ટ્રોનિક માધ્યમ દ્વારા અને ઇન્ટરનેટના માધ્યમ દ્વારા મળી જાય છે અને ગમે તે સમયે તેને જ્યારે જોઈએ ત્યાં તે સમયે અને જ્યારે જ્યાં જોઈએ તે સ્થળે તેને તે માહિતી મળે છે. તો આ થઈ ડિપોઝિટરીની સેવાઓ. આવતા સેશનમાં ફરીવાર મળીશું, ત્યાં સુધી ઘરે રહો, સુરક્ષિત રહો. અલ્લાહ હાફિઝ.